કલકત્તામાં આપણી એક ડૉક્ટર દીકરી સાથે સામૂહિક દુષ્કર્મ થયું, તેની હત્યા થઈ. આખા દેશની અંદર એનો ગમ છે અને હોય છે, કારણ કે આટલી ક્રૂરતા ક્યારે જાનવરમાં પણ જોવા મળી નથી, હોવું જ જોઈએ. ડૉક્ટરો દુઃખી છે અને ડૉક્ટરો દુઃખી હોય છે. ડૉક્ટરોની હડતાળ હતી. ડૉક્ટરો ઇમરજન્સી સર્વિસ સિવાયની સેવામાંથી એટલે કે ઓપીડીમાંથી બાકાત રહ્યા સરકારી હોસ્પિટલના. ઇન્ડિયન મેડિકલ એસોસિએશને એને સમર્થન પણ આપ્યું અને ગુજરાતભરની તમામ એ સરકારી હોસ્પિટલના તમે દ્રશ્યો જોજો, ત્યાં આગળ પણ આજે જબરજસ્ત પ્રોટેસ્ટ થયો. દર્દ તમામને છે, દર્દ હોવું જ જોઈએ. ડૉક્ટર દેવદૂત છે, ડૉક્ટરનું રક્ષણ કરવું એ પણ આપણી જવાબદારી છે, કારણ કે એ આપણો જીવ બચાવે છે, આપણો જીવ બચાવે છે. અને ખાસ કરીને સરકારી હોસ્પિટલની અંદર કોલેજમાં, મેડિકલ કોલેજના એ ડૉક્ટર્સ, એ જુનિયર ડૉક્ટર હોય કે સિનિયર, 30-30 કલાક નોકરી કરે છે, તણાવમાં નોકરી કરે છે, એ પણ હકીકત છે. એ પણ હકીકત છે કે ડૉક્ટરો ઉપર હુમલાના કિસ્સા આવે છે અને દર્દીના સગાવાલા ડૉક્ટરો સાથે બેહુદું વર્તન કરે છે, એવા પણ કિસ્સા સામે આવે છે. એની સામે સરકાર કાર્યવાહી કરે છે, એ પણ હકીકત છે. આ તમામની વચ્ચે આજે જે હું રજૂ કરવા જઈ રહ્યો છું, ભારે હૃદય દુઃખ સાથે રજૂ કરવા જઈ રહ્યો છું. હું ભૂલથી પણ ન કહી શકું કે ડૉક્ટરને સુરક્ષિત ન રહેવું જોઈએ. ડૉક્ટરે સુરક્ષિત જ હોવું જોઈએ. ડૉક્ટરે સુરક્ષિત રહેવાની જરૂર ના હોય, ડૉક્ટરને સુરક્ષિત રાખવાની જવાબદારી આપણી હોવી જોઈએ, કારણ કે ડૉક્ટર આપણને જીવતા રાખે છે. પણ જ્યારે કોઈ ડૉક્ટર એમ કહેતો હોય, માફ કરજો મારાથી મોટી ઉંમરના છે પણ આ તો શબ્દ વાપરું છું, કે ડૉક્ટરને એવી સલાહ આપે અને એ પણ ડૉક્ટર કે લાયસન્સવાળી રિવોલ્વર રાખો ને ના હોય તો બીજી રિવોલ્વર પણ મૂકો. મારા ગુજરાતની આ સ્થિતિ તો નથી જ, નથી જ. અને ડૉક્ટરે મારા ગુજરાતનું અપમાન કર્યું છે, અપમાન કર્યું છે, અમારું અપમાન કર્યું છે. અમે એવા હિંસક નથી. ઘટનાઓ એવી બને છે, પણ એનો મતલબ એ ન હોય કે ગુજરાતમાં કોઈ ડૉક્ટર એવી શિખામણ આપે બીજા ડૉક્ટર્સને કે લાયસન્સ હોય તો બરાબર, મારી પાસે છે, ન હોય તો રાખો. આવું કેમ આક્રોશ સાથે આ બોલી રહ્યો છું? અમરેલીના દ્રશ્યો બતાવીશ, ફૂલ સ્ક્રીને દ્રશ્યો જોજો અમરેલીના. અમરેલી નહીં, શાંતાબા હોસ્પિટલ, શાંતાબા મેડિકલ કોલેજના ઇન્ટર્ન તબીબોએ કેન્ડલ માર્ચ યોજી હતી. આપ દ્રશ્યો જુઓ છો. આ કેન્ડલ માર્ચ દરમિયાન હવે તમે દ્રશ્યો જોજો, જાહેરમાં બંદૂક જાહેરમાં રિવોલ્વર બતાવે છે એક સિનિયર ડોક્ટર. આપ જુઓ, આ જુઓ, આ ડોક્ટર સાહેબ રિવોલ્વરનું ડેમોન્સ્ટ્રેશન કરે છે. આ ડોક્ટરનું ડેમોન્સ્ટ્રેશન જોજો. પહેલા ઓડિયો સાથે જોઈ લો, ઓડિયો સાથે જોઈ લો, ઓડિયો સાથે જોઈ લો. એક ડોક્ટર બીજા ડોક્ટરોને કેવી રીતે હથિયાર રાખવાનું એ પણ લાયસન્સ હોય કે ન હોય એની શીખ આપે છે એ જોઈ લો.
તમારા તે ફરજિયાત થઈ જશે.
છૂટકો નથી.
અને આપણી યુનિટી છે ને એ જ મોટા. તમારા તે ફરજિયાત થઈ જશે.
આ ડોક્ટર સાહેબ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન IMA એના અમરેલીના અધ્યક્ષ છે ગોવિંદભાઈ ગજેરા સાહેબ, ડૉક્ટર ગોવિંદભાઈ ગજેરા સાહેબ. પત્રકારો એમને પૂછ્યું કે ડૉક્ટર સાહેબ, આવું કેમ કહ્યું તમે રિવોલ્વર બતાવવાની, આ કરવાનું? એમને પાછું શું કહ્યું નહીં પણ જોઈ લો.
અને સાહેબ, એક એવો પ્રશ્ન છે કે જાહેરમાં આપણે કીધું કે હથિયાર રાખવું જરૂરી છે, તો
હા, હજી કહું છું, હજી કહું છું, લાયસન્સ લઈ રાખવાનું.
લાયસન્સ લઈને રાખવાનું, લાયસન્સ લઈને રાખવાનું, લાયસન્સ લઈને રાખવાનું, એમાં કાંઈ વાંધો નહીં,
અને ઓમ રાખો તો ઓમે મૂકી દેવાનું.
બરોબર.
જાહેરમાં કહું છું,
એમાં કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
Okay, thank you sir.
તમ તારે છાપો, વાંધો નહીં, છાપજો, અમારું નામ જો છાપજો, મારું ગજરા.
જાહેરમાં કહું છું, મોટા અક્ષરે પહેલા પાને અડધા પાનામાં છાપો.
અને સાહેબ, એક એવો પ્રશ્ન છે કે જાહેરમાં આપણે કીધું કે હથિયાર રાખવું જરૂરી છે, તો
હા, હજી કહું છું, હજી કહું છું, લાયસન્સ લઈ રાખવાનું.
લાયસન્સ લઈને રાખવાનું, લાયસન્સ લઈને રાખવાનું, લાયસન્સ લઈને રાખવાનું, એમાં કાંઈ વાંધો નહીં,
અને ઓમ રાખો તો ઓમે મૂકી દેવાનું.
બરોબર.
જાહેરમાં કહું છું,
એમાં કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
Okay, thank you sir.
તમ તારે છાપો, વાંધો નહીં, છાપજો, અમારું નામ જો છાપજો, મારું ગજરા.
જાહેરમાં કહું છું, મોટા અક્ષરે પહેલા પાને અડધા પાનામાં છાપો.
લાયસન્સ હોય તો રાખવાનું અને ઓમે રાખવી હોય તો ઓમે રાખવાનું. અને પાછા સાહેબ એમ કે અડધું પત્તું છાપવું હોય છાપજો મારા વિરુદ્ધ. શ્રીમાન ડૉક્ટર સાહેબ, આપ વડીલ છો અને વ્યવસાય સાથે છો, જે વંદનીય વ્યવસાય છે, વંદનીય છે, પણ એનો મતલબ એમ ન હોઈ શકે કે તમે ભૂલી જાઓ આ ગાંધી સરદારનું ગુજરાત છે. અને તમને એવો પાવરને ટણી હોય ને અડધું પત્તું છાપજો, છાપવું હોય તો તમે સમજો છો શું, કેવા શું માગો છો? અને એટલે જ આ વાત પોલીસ સુધી પહોંચી. સલામ અમરેલીના એસપી સાહેબને કે જેમને ગુનો નોંધ્યો ડૉક્ટર સાહેબ વિરુદ્ધ. નોંધાવો જ જોઈએ. કોઈ આ પ્રકારે શક્તિનું પ્રદર્શન કરે અને એમ કે રાખવાનું લાયસન્સ હોય તો બરાબર, ના હોય તો ઓમ રાખો. ઓમ બોમ ના હોય કાકા, ના હોય, બહુ થયું. અમને દર્દ છે, ફરીથી કહું છું, પણ એનો મતલબ એમ ન હોય કે તમે હિંસક વાત કરો. આજે દર્દીઓ હેરાન થયા હશે, 2 દિવસથી થયા હશે, એની હું ચર્ચા નથી કરતો, કારણ કે ડૉક્ટરો સાથે અન્યાય થયો છે એ પણ હકીકત છે, એ પણ હકીકત છે. પણ મન મરજી કોઈ બોલે એ ન ચાલી શકે. અનેક ડૉક્ટરોને મેં પૂછ્યું, તમામે એમ કહ્યું કે એમનો અંગત અભિપ્રાય હશે, આ આઈએમએનો અભિપ્રાય નથી. મારો સવાલ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનને છે, આ ડૉક્ટર સાહેબ કઈ હેસિયતથી ત્યાં બોલતા હતા? એક ડૉક્ટર તરીકે બોલવું હતું તો બીજા ડૉક્ટરો પણ હતા. આ આઈએમએના પ્રેસિડેન્ટ સાહેબ હતા ને એટલે બોલતા હતા. અને પોલીસે, કેમ કે કાનૂન વિરુદ્ધ બોલ્યા છે, પોલીસે ગુનો નોંધ્યો છે. કાનૂન વિરુદ્ધ રિવોલ્વર બતાવી છે એટલે ગુનો નોંધ્યો છે. આઈએમએ કોઈ એક્શન લીધી કે નહીં હું નથી જાણતો, અને એટલે જ લાગ્યું કે આ મુદ્દે ચર્ચા કરવી જરૂરી છે. મારી સાથે ડૉક્ટર અનિલભાઈ પટેલ જોડાયા છે, ભારતીય જનતા પક્ષના નેતા છે, સિનિયર ડૉક્ટર છે. ડૉક્ટર ગોવિંદભાઈ ગજેરા, એમની સાથે આજે બપોરે મેં વાત કરી. હું ફરીથી કહું છું, વડીલ છે, મને મારું આખું જેટલું જીવનની ઉંમર છે ને એટલો એમનો મેડિકલ ક્ષેત્રે અનુભવ હશે હું માનું છું, પણ હું પણ જર્નાલિસ્ટ છું અને ગુજરાતનો દીકરો છું, એટલે જ મને લાગ્યું કે ખુલીને પૂછવું જોઈએ, સ્પષ્ટ વાત કરવી જોઈએ. એટલે મેં જે વાત કરી છે ને અનિલભાઈ પહેલાં ડૉક્ટર સાહેબ જોડે એ પહેલાં જોઈ લઈએ. ડૉક્ટર સાહેબ નમસ્કાર, આપનું સ્વાગત છે.
હા, નમસ્કાર નમસ્કાર.
આપનો એ કાર્યક્રમનો મેં વિડીયો પણ જોયો.
હાજી.
એ વખતે તમે જે બાકીના ડૉક્ટર્સને કહ્યું એ પણ સાંભળ્યું, ત્યારબાદ ઇન્ટરવ્યૂ પણ સાંભળ્યો.
હાજી.
શું કારણ આ પ્રકારના નિવેદનનો અને એનો મતલબ શું?
એમાં ગઈકાલે કલકત્તાની જે ક્રૂર ઘટના બની, ડૉક્ટરનું મર્ડર થઈ ગયું, એના વિરોધમાં મેડિકલ સ્ટુડન્ટની અને મેડિકલ કોલેજના ડૉક્ટરોની રેલી નીકળી હતી અને એને મારે સંબોધન કરવાનું થયું. એટલે મેં સંબોધનમાં કહ્યું કે મેં ભાઈ, અત્યારે ડૉક્ટરો માટે પરિસ્થિતિ બહુ બહુ ખરાબ છે અને દિવસે દિવસે આ પરિસ્થિતિ વધતી જ જવાની છે. થોડા દિવસ પહેલાં કલકત્તામાં થયો, એના પછી જુનાગઢમાં બન્યો, 2 દી પહેલાં નર્સ ઉપર રેપ, અને આજના દિવ્ય ભાસ્કરમાં વાંચ્યું કે એક છત્તીસગઢમાં એક સર્જનને માર માર્યો. તો આ દિવસે હવે રોજબરોજની ઘટના થાય છે. એટલે મારો સ્ટુડન્ટને ખાલી મોટિવેટ કરવા માટે મેં કીધું, અત્યારે પણ અમે ટેન્શનમાં પ્રેક્ટિસ કરીએ છીએ અને અમે હથિયાર પણ સાથે રાખીએ છીએ આ પોતાની સેફટી માટે. એમ હા હા
ને ડૉક્ટર સાહેબ જુઓ, તમે વેપન બતાવ્યું, તમે લાયસન્સવાળી વાત કરી જોડે એમ કીધું ના હોય તો એ વાંધો નહીં.
હા
તમારો શબ્દ ટુ શબ્દ મેં સાંભળ્યો છે.
હા
તમે મોટિવેટ નહોતા કરતા ડૉક્ટર, તમે ઉશ્કેરી રહ્યા હતા.
હા હા. ના, મેં તો ખાલી એટલું કહ્યું ભાઈ કે તમે તમારા લાઇસન્સવાળા હથિયાર તમારે હોવા જોઈએ.
નહીં, લાયસન્સ નથી, લાયસન્સની સાથે બીજું બોલ્યા છો ડૉક્ટર.
તો એ તમારે કદાચ બોલ
લાયસન્સ ના હોય તો તમે ઉશ્કેરી રહ્યા હતા. લાયસન્સ ના હોય તો પણ, એટલે મતલબ શું ડૉક્ટર, સમજાવો મને.
એ કદાચ બાજુમાંથી એ નહીં, એ કદાચ કોઈ બાજુવાળા બોલ્યા હશે એટલે.
તમે જ બોલ્યા છો, તમે જ બોલ્યા છો ડૉક્ટર, અને તમે બોલ્યા જેને જે છાપવું હોય છાપજો.
હા, બોલ્યા છે. હા હા.
તમે જ બોલ્યા છો ડૉક્ટર,
ના ના ના, છાપવાની તો વાત બરાબર છે ભાઈ. આ અમે જે મોટિવેટ કર્યા આપણે
તમે જ બોલ્યા છો. હોય તો પણ બરાબર, ના હોય તો પણ મૂકજો. તમે બોલ્યા છો, તમારા શબ્દો ડૉક્ટર.
મારો મુખ્ય મુદ્દો સ્ટુડન્ટને ભાઈ 5 વર્ષની જે પરિસ્થિતિ છે એને માટે તમે તમારી પ્રેક્ટિસ અઘરી થઈ જશે અને આવા બનાવો માટે આપણે તૈયાર રહેવું પડે.
નહીં ડૉક્ટર, તો મને કહો, ગુજરાતના લોકો હિંસક છે એમ કહેવા માંગો છો? તમને બધાને અમારાથી ડર છે તમે એમ કહેવા માંગતા હતા?
નહીં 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 નહીં, એવું નહીં.
મારા ગુજરાત વિશે તમે ખરાબ બોલ્યા છો.
ના ના, પણ ના, ગુજરાત જો ગુજરાત જુનાગઢ એ ગુજરાતમાં જ આવેલું છે.
ગુજરાતનો ડૉક્ટર છે, જો હુમલો ના થવો જોઈએ હું માનું છું, પણ મારા ગુજરાતની સ્થિતિ એ છે કે ડૉક્ટર એવો વેપન રાખવાનું, લાયસન્સ વાળું હોય કે ના હોય.
ગુજરાતમાં પણ એમ નહીં, મારી વાત સાંભળો તમે. બે દિવસ પહેલાં જુનાગઢમાં થયું, એ ગુજરાતમાં જ થયું ને. પેશન્ટ તો ધારો કે સિરિયસ પેશન્ટ આવે તો ગમે ત્યારે પેલું એક્સપાયર થાય તો એવા ડૉક્ટરનો તમે આપણે દર વખતે વાંક કાઢવો અને એના ઉપર ટોળાએ એટેક કરવો તો પછી ડૉક્ટરે શું કરવું? માર ખાવાનો?
ડૉક્ટર વાંક દર વખત નહીં, એક પણ વખત ડૉક્ટરનો ના કાઢવો જોઈએ, કારણ કે ડૉક્ટર જીવ બચાવવા માટે જ હોય અને બચાવે જ છે ના, અને હુમલો ના જ થવો જોઈએ.
હાજી હા, બસ એટલા એટલે બચાવે જ છે એમાં.
પણ મારો સવાલ એ છે કે શું મારા ગુજરાતમાં એવી સ્થિતિ છે કે આઈએમએના અમરેલીના પ્રેસિડેન્ટ તરીકે તમે બોલ્યા છો અને તમે એમ કહો વેપન રાખવાનું, મારી જો લાયસન્સ ના હોય તો રાખવાનું મૂકવાનું, એ કહેવા શું માગો સાહેબ?
હા, ન થવો જોઈએ, હું કહું છું. હાજી હા. એ કદાચ મારે એમને કદાચ ભૂલથી બોલાઈ ગયો છે, બરાબર.
નહીં, થોડાક ટાઈમ પહેલાં તમે એમ કહો બાજુવાળો બોલ્યો હશે, હવે કહો તમે બોલ્યા હશો.
ના, હા, એટલે મને ખ્યાલ નથી એટલા માટે કહું છું, એટલા માટે કહું છું.
ડૉક્ટર સાહેબ, ખ્યાલ ના હોય ને તો વેપન ના બતાવાય જાહેરમાં.
હાજી,
તમે જાહેરમાં વેપન બતાવો એટલે શું કહેવા માગો?
સમજી ગયો હું. મારી એ ટેકનિકલી
શું કહેવા માગો સમજાવો મને.
મને ખ્યાલ નહોતો, નહીં તો હું કાઢું જ નહીં મારા ખિસ્સામાંથી.
અરે સાહેબ, લાયસન્સના ટેકનિકલ નિયમો તમારી જો લાયસન્સની બુક હશે ને એમાં લખેલા હોય, એમાં લખેલા હોય.
હા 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 હા.
ડૉક્ટર સાહેબ ભણેલા છો ને, તો ગુજરાતીમાં ઇંગ્લિશ બંનેમાં લખ્યા હશે.
હાજી હાજી. હમ.
અને તમે એમ કહો ટેકનિકલ ખ્યાલ નહોતો.
એટલે ક્યાં ખ્યાલ વહેલા તો બધું થઈ ગયું હોય ને, અને ખ્યાલ હોય તો કાઢું જ નહીં ને, હું કામ કાઢું?
હું સાહેબ ફરીથી કહું છું, ઉશ્કેરાટ કોઈનો ના હોવો જોઈએ.
હાજી બેન,
અને તમે ઉશ્કેરી રહ્યા હતા ને એનું દર છે.
સાચી સાચી સાચી.
હું ફરીથી કહું છું, એક ડૉક્ટર ઉપર કોઈની તાકાત નથી આંગળી ઉપાડે, ન જ ઉપાડવી જોઈએ.
હાજી હાજી. હા. ના ના, મને ઉપાડવી જોઈએ.
પણ એનો મતલબ એ ના હોઈ શકે કે તમે મન ફાવે એમ ઉશ્કેરો.
ના, હું તો એ લોકોને 5 વર્ષ પછીની આખી પરિસ્થિતિનો ખ્યાલ આપતો હતો.
તમારે માફી માંગવી પડશે ડૉક્ટર.
હા, હું હા કદાચ ધારો કે
તમે જે બોલ્યા અને હથિયાર ફેરવ્યું જાહેરમાં, શું તમને એનો ખેદ છે કે નહીં?
ના ના, ખરેખર કદાચ મારી આ ખ્યાલ બહાર હોય ને એના માટે હું માફી માગું છું. બરાબર.
અને તમે જે બોલ્યા એ માટે
એ તો ઉશ્કેરાટમાં કદાચ બોલાઈ ગયું હોય કદાચ, મને ખ્યાલ નથી હું શું એમાં છું.
ઉશ્કેરાટ ન હોય ડૉક્ટર સાહેબ. ડૉક્ટર સાહેબ, તમે ભણેલા ગણેલા વ્યક્તિ, જો તમારામાં અને પછી પેલા હુમલો કરવાવાળા બોગસિયામાં ફરક શું રહેશે?
ના ના, સાચી વાત છે તમારી વાત સાચી છે, સાવ સાચી છે. ના ના, અને
મને કહો, ભણેલો ગણેલો વ્યક્તિ એવી રીતે ઉશ્કેરાટમાં આવી જાય ડૉક્ટર સાહેબ, અને આપ તો આટલા સિનિયર છો સાહેબ.
આ બધું થઈ ગયા, આ બધું થઈ ગયા પછી મને બધો ખ્યાલ આવે. હવે નીકળી ગયું એ નીકળી ગયું.
બસ હું આ જ કહેવા માગું છું. તો પછી કોઈ દર્દીના સગાવાલા ઉશ્કેરાટમાં કંઈ કરી દે અને પછી કે થઈ ગયું થઈ ગયું, ના જ ચાલે ને, ન જ ચાલે ને, તો આપણ તો ના ચાલે ને સાહેબ.
હાજી હાજી, હા, ના ચાલે, ના, સાચી વાત, ના ચાલે, ના ચાલે, સાચી વાત છે તમારી સાથે એગ્રી હું.
અને ત્રીજું સાહેબ, પ્રમાણમાં ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ સારી છે.
હાજી,
જો હું ફરીથી કહું છું, આપણા ત્યાં પણ ડૉક્ટરો પર હુમલા થયા છે, ન જ થવા જોઈએ, અને મેં પ્રસારિત પણ કર્યા છે કે આ ખોટું છે.
ના, ઘણી સારી, ઘણી સારી, ઘણી સારી. હા હા હા, ના બરાબર છે.
પણ ડૉક્ટર સાહેબ, એવું તો ન હોઈ શકે. આપણા ગુજરાતમાં એ સ્થિતિ તો નથી.
ના ના ના,
સ્વરક્ષણ હોવું જોઈએ. સેલ્ફ ડિફેન્સના અનેક કોર્સ છે, ફિઝિકલ કોર્સ પણ છે, આપણે જાણીએ છીએ ડૉક્ટર સાહેબ.
સાચી વાત. હમ હમ બરાબર છે.
પણ બંદૂક તો ના હોય ને સાહેબ.
ના ના, એ તમારી વાત એગ્રી થાઉં છું, પણ હવે થઈ ગયું, બોલાઈ ગયું છે બધું.
ચલો ડૉક્ટર સાહેબ, આપ વડીલ છો, આપનો પૂરો આદર, આપના વ્યવસાયનો પૂરો આદર, આશા રાખું મહેરબાની કરીને ભવિષ્યમાં આવું ન બોલતા.
હાજી, Okay okay, thank you.
Doctor સાહેબે કહ્યું બોલાઈ ગયું, બોલાઈ ગયું, બોલાયું કેમ? ખરેખર આપણા રાજની આવી સ્થિતિ છે? ડૉક્ટર અનિલભાઈ મારી સાથે જોડાયા છે. અનિલભાઈ, હું પહેલાં પણ કહેતો ને આજે પણ કહું છું, દેશના અન્ય પ્રદેશની તુલનામાં મારા ગુજરાતમાં શાંતિ છે, લો એન્ડ ઓર્ડર સારો છે. બીજા પ્રદેશમાં રિવોલ્વર કોને રાખવી પડે કોને નહીં એમાં હું નથી પડતો, પણ આઈએમએના અમરેલીના પ્રેસિડેન્ટ આવું કહેતા હોય અને પછી એમ કે આક્રોશમાં કહું છું, શું ખરેખર એવી સ્થિતિ છે? શું ખરેખર આપણે નિષ્ફળ નીવડ્યા છીએ ડૉક્ટરો સુરક્ષિત રાખવામાં ગુજરાતમાં?
રોનકભાઈ, ડૉક્ટર ગોવિંદભાઈ ગજેરા એ ખૂબ સિનિયર ડૉક્ટર છે અને અમરેલીમાં નામાંકિત ડૉક્ટર છે. મને એવું લાગે છે કે એમણે જે રીતે આજે બોલ્યા અને પછી આપે પણ એમની સાથે પ્રશ્નોત્તરી કરી, આમાં કદાચ એમની ભાવના જે પ્રકારે સતત છેલ્લા એક વીકથી મીડિયા દ્વારા જુદા જુદા જે રીતે બનાવો વાંચ્યા અને જાણ્યા છે, એટલે કદાચ એમના મનમાં એક પ્રકારની ભાવના એવી હોય કે ડૉક્ટરોએ ડિફેન્સની વ્યવસ્થા, મને લાગે છે કે આ રીતે વાત કરવી પણ યોગ્ય નથી અને કાયદાની ભાષામાં પણ આ વસ્તુ યોગ્ય નથી. એ લાયસન્સવાળી રિવોલ્વર હોય તો પણ એ યોગ્ય નથી, કારણ કે એ સેલ્ફ ડિફેન્સવાળો તો ત્યાં કોઈ વિષય નહોતો. પરંતુ આ પ્રકારે એક આટલા સિનિયર ડૉક્ટરે કદાચ જીવનમાં પહેલી વખત આવી, મારે મળવાનું થયું નથી, પરંતુ પહેલી વખત આવી વાત કરી. એનું મુખ્ય જો કારણ હોય તો આજે કાશ્મીરથી કન્યાકુમારી આખા દેશમાં તબીબી આલમ એકલા ડૉક્ટરો જ નહીં, નર્સિસ એટલે પેરામેડિકલ પર્સનમાં પણ જે પ્રકારનો જનાક્રોશ ફાટી નીકળ્યો છે. અને મેં મારે મેડિકલ ઇતિહાસમાં, અને હું તો રાજકીય જીવન સાથે સંકળાયેલો છું, આટલું જબરજસ્ત આંદોલન આક્રોશપૂર્વક સ્વયંભૂ થયું હોય ડૉક્ટરોનું, તો આ કદાચ એ પહેલો બનાવ છે. અને એનું મુખ્ય કારણ છે રોનકભાઈ, કદાચ કારણ કે હું પણ ડૉક્ટર છું, ભલે રાજનીતિમાં છું, એ જે એક ગેંગરેપ વિથ મર્ડરનો જે આખો બનાવ બન્યો, રાક્ષસી કૃત્ય છે. અને એ રાક્ષસી કૃત્ય કર્યા પછી પણ ત્યાંના તંત્ર દ્વારા જે રીતે એ બનાવને લેવામાં આવ્યો, સુસાઇડ કીધો, એક્સિડન્ટલ ડેથ કીધો, એના મા બાપને 3-3 કલાક બેસાડી રાખ્યા અને હાઈકોર્ટે એનું કોગ્નિઝન્સ લેવું પડ્યું અને હાઈકોર્ટની સૂચના પછી સીબીઆઈને સોંપ્યું. સીબીઆઈ બીજા દિવસે જાય એ પહેલાં તો 14મીની મધરાતે અને 15મીની આઝાદીની સ્વતંત્રતા દિવસની ઇન્ડિપેન્ડન્સ ડેની વહેલી સવારે જે રીતે 7-8 હજાર માણસોનો હુમલો થયો, મને લાગે છે કે કોઈ પણ સામાન્ય ડૉક્ટરે, સિનિયર હોય જુનિયર હોય, એના મનમાં એક જબરજસ્ત આક્રોશ ઊભો થયો છે. અને હું માનું છું ગોવિંદભાઈએ આપની સાથે જે વાત કરી, મેં ડાયલોગ પણ જોયા, પરંતુ આ પ્રકારનો જનાક્રોશ જે છે એ જનાક્રોશ કોઈ પણ માણસને આ પ્રકારનું સ્ટેટમેન્ટ કદાચ આપવા માટે પ્રેરી પણ શકે, પણ એ ન કરવું જોઈએ, કારણ કે ગુજરાતમાં તો કાયદો અને વ્યવસ્થા સૌથી બેસ્ટ છે આખા દેશમાં. નંબર 2, નરેન્દ્રભાઈ જ્યારે અહીંયા ચીફ મિનિસ્ટર હતા ત્યારે 2012માં હું સ્વયં એની લીડ લઈને એમની પાસે ગયો હતો અને વિધાનસભાના ફ્લોર પર એની ચર્ચા થઈ અને 2012માં એસોલ્ટ ઓન ડૉક્ટરના સંદર્ભમાં એક ગેઝેટ બહાર પડ્યું છે, વિધાનસભામાં ચર્ચા થઈને ઓફિશિયલ બહાર પડ્યું છે. એટલે જે કંઈ બીજા રાજ્યોમાં નાની મોટી તકલીફ હશે, પણ અમે આઈએમએના મિત્રો, ડૉક્ટર સેલના મિત્રો અને તત્કાલીન જે ડૉક્ટર ધારાસભ્ય હતા એ બધા જ લોકોએ વિધાનસભામાં ચર્ચા કરીને એક સર્વસંમત રીતે એક બિલ પાસ થયું હતું. હા, હજુ પણ મને એવું લાગે છે કે હું ઋષિકેશભાઈને અમે સૌ રજૂઆત પણ કરવાના છે કે એમાં પણ નાની મોટી ત્રુટિ હોય, કારણ કે એકલા ડૉક્ટર નહીં, નર્સિંગ ઉપર પણ આ રીતનો હુમલો થાય છે અને ઘણીવાર પેશન્ટ અને ડૉક્ટરની ગેરસમજમાં કોઈ વખત જે જનરલાઇઝ સરકારી હોસ્પિટલો છે એમાં ડૉક્ટરો 36 36 કલાક રેસિડેન્ટ ડૉક્ટરો ડ્યુટી કરતા હોય છે, તો સ્વાભાવિક છે કે માનસિક રીતે તન મન
જી સર. જી
મનથી થાકી ગયા હોય અને કદાચ કોઈ પેશન્ટને વ્યવસ્થિત જવાબ ન પણ આપ્યો હોય.
જી
અને હું તમને કહું રોનકભાઈ, તમને આશ્ચર્ય થશે કે ક્રિટિકલ કેરમાં તો હવે ઘણા બધા ડૉક્ટરો એડમિશન લેવા માટે તૈયાર નથી, કારણ કે એમાં તો જે છેલ્લા સ્ટેજ પર પેશન્ટ હોય એવા દર્દીઓ ત્યાં આગળ જતા હોય અને ન કરે એને સિવિયર એમઆઈ હોય અને જે ડૉક્ટર ઇન્જેક્શન આપવાનું જો પેશન્ટ એક્સપાયર થઈ ગયું તો સગાવાલાને તો એમ જ થાય કે આ ડૉક્ટરે આપ્યું ને થયું.
જી જી સર.
તો આ બધા પ્રકારના બનાવો બનતા હોય છે.
જી
હું એવું માનું છું કે ગોવિંદભાઈનું વર્તન યોગ્ય નહોતું એ 100% છે, પરંતુ જે એમનો સમજાવવાનો હેતુ હતો એ હેતુ કોઈ પોતાની દાદાગીરી બતાવવાનો હેતુ નહોતો, પણ એમના સબકોન્શિયસ માઇન્ડમાં ઉકળતો જે જનાક્રોશ છે.
જી જી જી
અને તમે જુઓ કે આ વખતે ડૉક્ટરોની આટલા દિવસની હડતાલ અને કલકત્તા અને બીજી કેટલીય જગ્યાએ તો રેસિડેન્ટ ડૉક્ટરોની છેલ્લા એક વીકથી હડતાલ છે, છતાં પણ પ્રજામાં આ હડતાલને સમર્થન છે માનસિક રીતે.
જી ડૉક્ટર. જી જી ડૉક્ટર. જી જી
કદાચ કોઈ ઇમરજન્સીમાં કોઈને તકલીફ પડતી હોય તો હું સમગ્ર ડૉક્ટરાલય તરફથી માફી પણ માગું છું, પરંતુ પ્રજાએ પણ અમને આ આંદોલનમાં, અમારા અહિંસક આંદોલનમાં અમને સપોર્ટ કર્યો છે.
જી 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 ડૉક્ટર. જી ડૉક્ટર, બિલકુલ.
અને કદાચ નિર્ભયા પછી આટલો મોટો બ્રુટલ બનાવ જો બન્યો હોય, કારણ કે એનો મેં ફોરેન્સિક રિપોર્ટ જાણ્યો કે એ દીકરીના વેજાઇનામાં 150 ml semen હતું, એટલે ઓછામાં ઓછા 10થી 15 લોકોએ ગેંગરેપ કર્યો છે.
જી જી ડૉક્ટર. જી યા જી જી ડૉક્ટર.
એનું પેલ્વિક બોન જે કહેવાય એનું હાડકું, એમાં ફ્રેક્ચર થયું છે, બે પગ પોરા હોય, એની આંખમાંથી બ્લીડિંગ થતું હતું.
જી બિલકુલ. જી જી ડૉક્ટર.
તમે જે ડૉક્ટર તરીકે અમે લોકોએ આ એફએસએલનો રિપોર્ટ જોયો અને જાણ્યો છે ને સાહેબ, આમ કમ કમ કમાટી થઈ જાય.
જી જી ડૉક્ટર સાહેબ.
અને ભલભલા એકદમ સામાન્ય નિર્દોષ માણસ બી હોય ને એના મનમાં આક્રોશ થાય.
જી જી બિલકુલ.
મને તો એના મા બાપની પીડા અને જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ જાણ્યા પછી શું હશે એ સાંભળીને જબરજસ્ત મને પણ ખૂબ દુઃખ થયું છે.
જી ડૉક્ટર સાહેબ. જી બિલકુલ. જી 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 ડૉક્ટર સાહેબ.
મને લાગે છે કે ગોવિંદભાઈનું વર્તન કદાચ યોગ્ય નહોતું, પણ એની પાછળનો એમનો હેતુ એ અયોગ્ય નહોતો.
જી બિલકુલ. જી જી ડૉક્ટર સાહેબ. બિલકુલ. ખેર, હું ફરી એકવાર કહીશ કે ડૉક્ટર ઉપર હુમલો ન થવો જોઈએ. ડૉક્ટરને સુરક્ષિત રાખવા માટે સરકારે કાનૂન જે પણ બનાવવો પડતો હોય, વ્યવસ્થા કરવી પડતી હોય, પણ આપણી પોતાની ફરજ છે. આપણે આપણા જીવ બચાવવાળાને નહીં બચાવીએ તો કોણ બચાવશે? પણ મારો સવાલ માત્ર એ વડીલ ડૉક્ટર માટે એટલે જ હતો કે આપણા ગુજરાતમાં ક્યારે આ પ્રકારે હથિયારના પ્રદર્શનને સ્થાન ન હોઈ શકે, હથિયારની વાતને સ્થાન ન હોઈ શકે. જો કે એમને ચોક્કસથી એ પણ કહ્યું કે હું માફી માગું છું. ફરી એકવાર કહીશ ડૉક્ટરો ઉપર હુમલા ક્યારેય ન થવા જોઈએ. આજે કોઈ પણ પ્રદેશ નહીં, આપણા પ્રદેશમાં પણ ન થવા જોઈએ. આપણો પ્રદેશ પણ એનાથી અછૂતો નથી, આપણા ત્યાં પણ થાય છે. પ્રમાણ ઓછું છે, પણ એ પ્રમાણ શૂન્ય હોવું જોઈએ. ફરીથી કહીશ, ડૉક્ટર દેવદૂત છે ને, અને એટલે જ એ દેવદૂત પાસે આશા હોય આપણને સારા કરવા માટે ઇન્જેક્શનની, દવાની. ડૉક્ટર પાસે ક્યારેય અપેક્ષા ન રાખી શકાય અને હાથમાં વેપનની.